નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર બે બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસો પચીસથી ઊંચો ભાવ પાંચસો ને ચોપન રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો પંચોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બે હજાર ને સિત્તાવીસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો ચોવીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો સત્તાવન, મગફળી જાડી એક હજારથી બારસો બાવન, ધાણા એક હજારથી તેરસો નવ, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, તલ બાવીસોથી ઓગણત્રીસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો રૂપિયા પૂરા, જુવાર છસોથી સાતસો ત્રીસ, કપાસ એક હજારથી બારસો બાર, મગ સોળસોથી ઓગણીસો ઇઠોતેર, તલ કાળા ત્રેવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, મગ પંદરસોથી સોળસો છપ્પન, અડદ બારસોથી સત્તરસો પાસઠ, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો સત્તાવન, ચણા એક હજાર એંસીથી સોળસો એક, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા પૂરા, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો પચીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો દસ, અજમો બાવીસો પચાસથી ચાર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, તલ ઓગણીસોથી એકત્રીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો નેવું, સોયાબીન આઠસોથી આઠસો પિસ્તાલીસ, ધાણા નવસોથી તેરસો ત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને દસ રૂપિયા, તલ સફેદ બે હજાર સાઠથી ત્રણ હજાર રૂપિયા પૂરા, તલ કાળા બાવીસો પચાસથી ઓગણત્રીસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો પંદરથી પાંચસો એંસી, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો ત્રીસ.
ચણા નવસો એંસીથી બારસો છત્રીસ, વાલ એક હજારથી બાવીસો રૂપિયા પૂરા, અડદ એક હજાર પચાસથી અઢારસો એકવીસ, મરચાં અગિયારસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા, સોયાબીન આઠસોથી આઠસો એકાવન, તુવેરની વાત કરીએ તો તેરસોથી અઢારસો નવ્વાણું, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા પૂરા, મગફળી જાડી નવસો પચાસથી તેરસો અગિયાર. લસણની વાત કરીએ તો ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો એકવીસ. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો એકતાલીસ, મગફળી જાડી સાતસો અગિયારથી તેરસો એકસાઠ, કલંજી બાવીસો એકાવનથી તેત્રીસો અગિયાર, એરંડા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, મરચાં નવસો એકથી સાડત્રીસો એકાવન, તલ ત્રેવીસોથી એકત્રીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર એકથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને એકવીસ રૂપિયા, ધાણા આઠસો એકથી ચૌદસો એકતાલીસ, ધાણી નવસો એકથી ચૌદસો એકોતેર, મકાઈ ચારસો એકાવનથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસાઠથી બસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી ચૌદસો એકવીસ, અડદ એક હજાર છોતેરથી અઢારસો એક, મગ ચૌદસો એકત્રીસથી અઢારસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો બારસો એકથી ઓગણીસો ને એકાણું રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એક્યાસી, વાલ ચારસો એક્યાસીથી ચૌદસો એકાવન, મઠ એક હજાર અગિયારથી એક હજાર એકાવન, ચણા સફેદ બારસો છોતેરથી એકવીસો ને એકાણું, રાઈ બારસો એકસાઠથી બારસો એકોતેર. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો લસણ નીચો ભાવ છ હજારથી ઊંચો ભાવ આઠ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. આઠ હજારને પાર એટલે કે ઊંચો ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા બોલાયેલો છે. ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. વટાણા છસો અગિયારથી છસો અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.